ઉપલેટાના નિલાખા ગામે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી. ઉપલેટા મામલતદારના વરદ હસ્તે ધ્વજવંદન યોજવામાં આવ્યું. સમગ્ર દેશભરમાં 76માં પ્રજાસત્તાક દિનની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નિલાખા ગામ ખાતે 76મો તાલુકા કક્ષાનો રાષ્ટ્રીય કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદારના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ઉપલેટાની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, રાષ્ટ્રગીત, દેશભક્તિ જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા. દેશ માટે શહીદ થયેલા દેશભક્ત શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમના અંતે ઉપલેટા શહેરના વિવિધ કર્મચારીઓને શિલ્ડ અને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા. સાથે મામલતદારના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ ઉપરાંત નગરજનોને છોડનું વિતરણ કરવામાં આવ્યું. 76માં પ્રજાસત્તાક દિનના ભવ્ય રાષ્ટ્રગીત કાર્યક્રમને ખૂબ જ શાનદાર બનાવવામાં આવ્યો હતો.
ઉપલેટા તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી આજે નિલાખા ગામે ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી. આ ઉજવણીમાં તાલુકા કક્ષાના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ઉપલેટા તાલુકાના શ્રેષ્ઠીજનો, પદાધિકારીશ્રીઓ, ગામના સરપંચશ્રી, આગેવાનો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત હતા. આ તકે શાળાના બાળકો દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો, જેનો ગામ લોકોએ, ઉપસ્થિત નાગરિકોએ ખૂબ નિહાળી પ્રશંસા કરી. ઉપરાંત આ તકે તાલુકામાં જુદી જુદી કચેરીઓમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીશ્રીઓને પ્રોત્સાહન મળી રહે તે માટે તેમોને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો.
અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.